ભાઈઓ અને બહેનો માટે આયોજિત કરાઈ હતી વિજેતા ટીમને બે લાખનું ઇનામ અને રનર્સઅપ અપ ટીમને પચાસ હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા સાથે ગુજરાત કબડ્ડી એસોસિએશનના પ્રમુખ તુષાર ડીએસડીઓ ક્રિષ્ના પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા मुझे बहुत अच्छा लगा और मैं बहुत बहुत ही मुझे खुशी होती है और बड़ौदा में बहुत साल से शो कर रहा हूँ और ये बहुत ही अच्छा सौभाग्य के अभी कबड्डी प्रो लीग है और प्रो कबड्डी लीग के अंदर मुझे बुलाया गया है और बेहद खुशी हुई है गुजरात को मुझे बहुत बहुत प्यार है और सारी जगह मुझे बहुत लोग प्यार करते हैं उनकी गुड विशेज उनकी ब्लैसिंग फैंस की हरदम बनी रहे बहुत अच्छा लगा बड़ौदा અમારો છેલ્લો એક દોઢ મહિનાથી કેમ્પ લાગ્યો હતો આ વર્ષ પ્રે પ્રેઝન્ટનો પ્રો કબડ્ડી જે ગુજરાત લીગ થઈ હતી એમાં અમે ખૂબ જ સારી પ્રેક્ટિસ કરીને બંને વડોદરાની બોયસ અને મેન્સ ટીમમાં ચેમ્પિયન થયા છે તો અમને ખૂબ જ આનંદ છે હમણાં બંને ટીમનો અને ખૂબ જ એવી સારી એવી પ્રેક્ટિસથી અને હવે આગળ પણ હવે નેશનલમાં આવી રીતે અમે પરફોર્મ કરીશું

આ સ્પર્ધામાં આપણે ગુજરાતની ટોટલ સોલ ક્વોલિફાઈડ વરિયતા પ્રાપ્ત ટીમો છે એમને આપણે આમંત્રિત કર્યા છે અને આ જે આપણા પ્રાયોજક છે વોટ્સ અને ટુ વન સ્પોર્ટ્સ ટુ વન વર્લ્ડ સ્પોર્ટ્સ લિમિટેડ એમના જે સ્ટેક હોલ્ડર છે એમના નામે આ બધી આપણી ટીમો રમી રહી છે આ પ્રોફેશનલ કબડ્ડી લીગ થાય છે એના બેઝ પર આપણે આ રમાવી રહ્યા છે જેમ કે આ સ્પર્ધામાં જેટલી બી ટીમો ભાગ રહી રહી છે વિજેતા ટીમને ભાઈઓ અને બહેનોમાં પ્રત્યેકમાં બે લાખ રૂપિયા પ્રથમ ઇનામ છે દોઢ લાખ રૂપિયા બીજું ઇનામ છે અને પચાસ પચાસ હજાર રૂપિયાનું સેકન્ડ રનર્સઅપ તૃતીય અને ચોથા કમે આવે ટીમો નામ લે તદ ઉપરાંત જેટલી બી ટીમોએ ભાગ લીધો છે એ દરેકને દરેક ટીમને બી કેશ માનધન આપવામાં આવેલું છે એકદમ પ્રોફેશનલ લીગ જે થાય છે એના બેઝ પર આપણે આ વડોદરામાં આયોજન કરેલું છે અને ત્રણ દિવસથી જે આયોજન થયું અને આજે એનું ક્લોઝિંગ છે એમાં એક સેલિબ્રિટી એટલે કે દલેર મહેંદીનો બી આ આયોજક તરફથી મોટા એકદમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે તે બદલ અમે ટુ વન વર્લ્ડ સ્પોર્ટ્સ લિમિટેડ વાસ્પે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કારણ કે આટલી મોટી ઇવેન્ટ કરવા માટે એ લોકોએ અમને આ મેદાન સંપૂર્ણ ફ્રી આપેલું છે તે બદલ હું ગુજરાત સરકારનો બી આભાર માનું છું અને આ સંપૂર્ણ સ્પર્ધા સફળ કરવા માટે જેટલા બી અમારા વડોદરાના કબડ્ડી એસોસિએશનના જેટલા બી મંડળો છે એ લોકોએ બી ખૂબ મહેનત કરેલી છે તેમનો બી હું આભાર માનું છું